નવનિયુક્ત મંત્રી ઈશ્વરસિંહ પટેલે પદભાર સંભાળ્યો છે. ઈશ્વરસિંહભાઈ પટેલે પાણી પુરવઠા મંત્રાલયનો કાર્યભાર સંભાળ્યો છે. ઈશ્વરસિંહભાઈ પટેલ પાસે પાણી પુરવઠા વિભાગનો સ્વતંત્ર હવાલો છે. સ્વર્ણિમ સંકુલ 2માં પોતાના કાર્યાલયમાં તેમણે વિધિવત રીતે પદભાર સંભાળ્યો. ઈશ્વરસિંહભાઈ પટેલ રૂપાણી સરકારમાં પણ મંત્રી રહી ચૂક્યા છે. સહકાર અને વાહન વ્યવહાર વિભાગનો તેઓ કાર્યભાર સંભાળી ચૂક્યા છે. વર્ષ 2002થી અંકલેશ્વર વિધાનસભા બેઠક પરથી ઈશ્વરસિંહભાઈ ચૂંટાતા આવે છે. આ તરફ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતાઓ આજે ખોડલધામમાં પહોંચ્યા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સહિતના નેતાઓ ખોડલધામ પહોંચ્યા. પ્રભારી મુકુલભાઈ વાસનિક, કોંગ્રેસના ધારાસભ્યો પણ ખોડલધામના પ્રવાસે છે. સાંસદ ગેનીબેન ઠાકોર પણ ખોડલધામમાં ઉપસ્થિત રહ્યા. પાલિકા ચૂંટણી પહેલા જ ખોડલધામમાં કોંગ્રેસી નેતાઓ એકઠા થતા અનેક તર્ક વિતર્ક ઉભા થઈ રહ્યા છે. ખોડલધામના દર્શન કરીને કોંગ્રેસના પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા. ધ્વજારોહણ બાદ બંધ બારણે કોંગ્રેસી નેતાઓની એક બેઠક પણ યોજાઈ.
એવી આશા વ્યક્ત કરીએ છીએ અને આને કોઈ રાજકીય રીતે મૂલવવામાં ન આવે કે કોંગ્રેસ પક્ષના આગેવાનો ખોડલધામના શરણે અવારનવાર વાત થાય છે, એના કરતા પણ વધારે માતાજીની આસ્થામાં જે પ્રમાણે અમે માનીએ છીએ, જે પ્રમાણે ભક્તિ કરીએ છીએ, એના લીધે ધજા ચડાવવા માટે આવે છે. ખૂબ સુંદર અને ઉત્કૃષ્ટ કામ કર્યું છે અમિતભાઈ ચાવડાએ.
કાગવડ Khodaldham ખાતે માતાજીની પૂજા અર્ચના કરી, ધજાદી ચડાવી અને આગામી કાર્યક્રમોની રૂપરેખા મુજબ આંદોલનાત્મક ખેડૂતોને લગતા ગામડા, ગરીબ, રોડ રસ્તાના પ્રશ્ને આંદોલનના શ્રી ગણેશ સૌરાષ્ટ્રની અંદર કરવા માટે જઈ રહ્યા છીએ.
શુભલી પ્રભાત, કારતક મહિનાની છઠનો દિવસ છે ને આજે છઠ્ઠે માં કાગવડવાળી ખોડલના ચરણોમાં પ્રાર્થના કરી, પૂજા કરી અને સમગ્ર ગુજરાતના વંચિત પીડિત લોકો એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પક્ષ સંકલ્પ કરવા જઈ રહ્યો છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ખોડલધામમાં જે ધ્વજારોહણનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેને લઈને કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે. કહી શકાય કે તમામ લોકો પહોંચી રહ્યા છે. ત્યારે લલિતભાઈ વસોયા, પુંજાભાઈ વંશ અને પાલભાઈ આંબલિયા સહિતના લોકો છે તે પહોંચી રહ્યા છે. ત્યારે ઓફિસમાં અત્યારે નરેશભાઈને મળવાની પણ મિટિંગ છે તે પુંજાભાઈ વંશ દ્વારા કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, થોડી જ ક્ષણોની અંદરમાં કહી શકાય કે આ ધ્વજારોહણનો કાર્યક્રમ થશે. પછી એક બંધ બારણે પણ મિટિંગ પણ એક રાખવામાં આવી છે અને કોંગ્રેસ દ્વારા જે મિટિંગ થઈ જશે ત્યારબાદ કહી શકાય કે જે એમાં નક્કી કરવામાં આવશે તે પ્રકારનો કાર્યક્રમ છે તે યોજવામાં આવશે. કહી શકાય કે થોડી જ ક્ષણોની અંદરમાં પ્રમુખને તમામ લોકો અહીંયા પહોંચી જશે, ત્યારબાદ જે નિર્ણય છે તે લેવામાં આવશે. હાલ તો Khodaldham તમામ કાર્યકર્તાઓ અને આગેવાનો છે તે પહોંચી રહ્યા છે. હરેશભાઈ, Gujarat First, Jetpur.